23/9/2024થી શરૂ કરવામાં આવ્યું છે. ગુંદાળા રોડ વાહન વ્યવહાર માટે હાલ બંધ કરવા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું. 23 સપ્ટેમ્બરે બપોરે 4 વાગ્યા બાદથી ગુંદાળા ફાટક બંધ કરાયો હતો. ફાટક બંધ થવાની તમામ તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી હતી. તંત્ર દ્વારા ખાસ ડાયવર્ઝનના બોર્ડ તેમજ ફાટક બંધ છે તેવા સૂત્રો લખેલા બોર્ડ પણ રાખી દેવામાં આવ્યા હતા. ગુંદાળા ફાટક બંધ કરી વાહન વ્યવહાર જેતપુર રોડ સાંઢિયા પુલ પરથી તેમજ બીજી તરફ ઉમરવાડા રોડ અંડરબ્રિજ તરફથી ડાયવર્ટ કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. અને જ્યાં સુધી રેલવે અંડર કહી શકાય જે રેલવેનું ઓવરબ્રિજનું જે કામ છે તે ચાલશે ત્યાં સુધી ગુંદાળા ફાટક વાહન વ્યવહાર છે તે બંધ રહેશે. રેલવે ફાટક પર ઓવરબ્રિજની કામગીરી જીયુડીસી તરફથી શરૂ કરવામાં આવી રહી છે. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે, 23 તારીખથી એટલે કે ગઈકાલથી જ આજે કામગીરી છે તે શરૂ કરાઈ છે. ગુંદાળા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવા માટે ખાસ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડ્યું છે. 23 સપ્ટેમ્બર બપોરે 4 વાગ્યા બાદથી ગુંદાળા ફાટક બંધ કરાયો હતો. ફાટક બંધ થવાની તમામ તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ હતી. તંત્ર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ તેમજ ફાટક અહીંયા બંધ છે તેવા સૂત્રો પણ લખેલા બોર્ડ છે તે રાખી દેવામાં આવ્યા હતા. ગુંદાળા ફાટક બંધ કરી વાહન વ્યવહાર જે છે તે જેતપુર રોડ સાંઢિયા પુલ તરફથી અને બીજી તરફ ઉમરવાડા રોડ અંડરબ્રિજ તરફથી ડાયવર્ટ કરવામાં આવ્યું છે તેવી પણ ખાસ જાણકારી આપી છે. ખાસ વાત કરીએ, જ્યાં સુધી અંડર જે બ્રિજ છે ત્યારે ખાસ ઓવરબ્રિજનું કામ સંપૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ ફાટક બંધ રહેશે. ત્યારે ખાસ આ ફાટક ઓવરબ્રિજની કામગીરી જીયુડીસીના તરફથી શરૂ કરવામાં આવી રહી છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ખાસ વાત કરીએ, ગઈકાલે એટલે કે 23 સપ્ટેમ્બર 2024થી જે આ કામગીરી છે તે શરૂ કરાઈ હતી. બપોરે 4 વાગ્યા બાદથી આ ફાટક બંધ કરવામાં આવશે તેવું જાહેરનામું પણ આપી દેવામાં આવ્યું હતું.